મહેસાણા જિલ્લાના ખેરાલુમાં હાટડીયા રામની શોભાયાત્રા પર પથ્થરમારો થયાની ઘટના સામે આવી છે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કરાઈ રહેલી ઉજવણીને લઈને શોભાયાત્રા યોજવામાં આવી હતી. ખેરાલુમાં હાટડીયા રામની શોભાયાત્રા પર પથ્થરમારો થયાની ઘટના સામે આવી છે, જે શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ દરમિયાન ખેરાલુ શહેરમાં બેલીમવાસ વિસ્તારમાં પથ્થરમારો થયાના સમાચાર સામે આવ્યા છે. ખેરાલુમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા વાજતે ગાજતે નીકળી હતી. આ દરમિયાન જોરશોરથી ડીજે વગાડવામાં આવતા હતા, જેને લઈ બેલીમવાસ વિસ્તારમાં ધાબા પરથી કેટલાક યુવકો અને મહિલાઓના સહિતના ટોળાએ શોભાયાત્રા પર અચાનક પથ્થરમારો કર્યો હતો. ધાબા ઉપરથી મહિલાઓ અને પુરુષોએ રેલી ઉપર કર્યો પથ્થરમારો કરી રહ્યા હોવાનો વીડિયો પણ વાયરલ થયો હતો. મસ્જિદ આગળથી પસાર થતી શોભાયાત્રા દરમિયાન થયો પથ્થરમારો શરૂ થયો હતો. ડીજે વગાડવાને લઈને આ પથ્થરમારો કર્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. પોલીસે આશરે 10 રાઉન્ડ ટીયર ગેસ સેલ છોડ્યા હતા અને આ મામલો થાળે પાડવા માટે પ્રયાસ કર્યો હતો. ઘટનાને પગલે સમગ્ર જિલ્લાની પોલીસનો કાફલો ઘટના સ્થળે ખડક્યો હતો. જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ પણ મામલાને લઈને કાર્યવાહી શરૂ કરી છે અને વિડીયોથી ઓળખ કરીને અસામાજિક તત્વોને ઝડપી લેવા માટે કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.